નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજનો નવો એપિસોડ એટલે કે આજની ચર્ચામાં એક નવો ટોપિક કે જે બુકર પ્રાઇઝ 2025નો છે, તેના વિશેની સંપૂર્ણ ચર્ચાઓ કરવી છે દોસ્તો. અને દોસ્તો, બુકર પ્રાઇઝ 2025 તથા ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ આ કન્ફ્યુઝન કરે એવી એક બાબત છે. તેથી દોસ્તો, આ બંને બાબતોની આપણે ચર્ચા કરવી છે. તો ચલો આજના એપિસોડની શરૂઆત કરીએ દોસ્તો. બુકર પ્રાઇઝ 2025 કે જે આ વ્યક્તિને મળેલો છે. કોણ છે આ વ્યક્તિ? તેનું નામ છે ડેવિડ ઝેલે. દોસ્તો, આ બુક તમે જોઈ શકો છો. ડેવિડ ઝેલેને આ બુક જે એમના હાથમાં છે એના માટે કંઈક બુકર પ્રાઇઝ મળેલો છે. બરાબર દોસ્તો, તો આની કંઈક અગત્યની ચર્ચાઓ કરવી છે. અને હા દોસ્તો, જો તમે આપણી સિરીઝના વિડીયો હજી સુધી નથી જોયા તો આ પ્લેલિસ્ટ છે કે જેની અંદર આઠમું પગાર પંચ, મહિલા વિશ્વકપ, પેસેન્જર વિમાન, પીએમ શ્રી યોજના, ભારતના 53માં ન્યાયાધીશ, આ વગેરે બાબતની ચર્ચાઓ કે જે આગામી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી રહેશે તેવી તમામ પ્રકારની ચર્ચાઓ કરેલી છે. ત્યાર પછી દોસ્તો, દિલ્હીમાં વાયુ પ્રદૂષણ, COP 30, AI એનું current affairs, Ramsar site, Nobel પુરસ્કાર અને SIR. અને દોસ્તો, આ વિડીયોનો તો ભવ્ય પ્રતિસાદ મળેલો છે. તો પ્લેલિસ્ટમાં જઈને જો તમે વિડીયો જોયા નથી તો જોઈ લેજો દોસ્તો. હવે આજના ટોપિક વિશે ચર્ચા કરીએ તો દરરોજની જેમ આજના મહત્ત્વના મુદ્દા શું રહેવાના છે દોસ્તો? તો પહેલાં તો બુકર પ્રાઇઝ વિશેની આપણે દોસ્તો માહિતી લેવાના છીએ કે શું છે બુકર પ્રાઇઝ. ત્યાર પછી વિજેતા 2025ની ચર્ચા કરવી છે. સાથે સાથે દોસ્તો, મેં ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ, કોકને તો પહેલાં તો બુકર પ્રાઇઝ અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ બે એક જ લાગતું હશે. નહીં દોસ્તો, બંને અલગ છે, બંનેના વિજેતાઓ અલગ છે. શું તફાવત છે એ પણ આજે હું સમજાવવાનો છું. એટલે જ બુકર પ્રાઇઝ અને ઇન્ટરનેશનલ એ બે વચ્ચેનો તફાવતની પણ આપણે ચર્ચાઓ કરવી છે. અને ત્યારબાદ અગત્યના MCQ. તો ચલો દોસ્તો, બુકર પ્રાઇઝ 2025 શું છે એની તમામ પ્રકારની ચર્ચાઓ કરીએ. તો પહેલાં તો દોસ્તો, શરૂઆત જે છે એ કઈ રીતે થાય છે? તો દોસ્તો, આ પુરસ્કારની શરૂઆત 1969માં થઈ હતી. પ્રારંભિક પાત્રતા, તો કે જ્યારે પુરસ્કાર શરૂ થયો ત્યારે ક્યાં? યુકે અને આયર્લેન્ડ તથા કોમનવેલ્થ દેશોના લેખકો માટે હતો. ત્યાર પછી વર્ષ 2014માં પુરસ્કારના જે નિયમો છે એની અંદર બદલાવ આવે છે. શું? તો કે કોઈ પણ રાષ્ટ્રીયતાના લેખક, પરંતુ મૂળ કઈ ભાષામાં? તો કે અંગ્રેજી ભાષામાં હોવો જોઈએ. ગમે ત્યાંની તમારી પાસે રાષ્ટ્રીયતા હોય, પરંતુ તમારી જે બુક છે એ મૂળ અંગ્રેજી ભાષામાં લખાયેલી હોવી જોઈએ. અને દોસ્તો, યુકે અથવા આયર્લેન્ડમાં પ્રકાશિત થયેલી હોવી જોઈએ. દોસ્તો, આ શબ્દો યાદ રાખજો. એવું હોય તો નોટ અને પેન લઈને બેસજો. બુકર પ્રાઇઝ નહીં, દરેક બાબતની ચર્ચાઓ આજે આપણે કરી લેવાના છીએ. પરીક્ષામાં ગમે ત્યાંથી પ્રશ્ન પૂછાય. શું? તો કંઈ મૂળ અંગ્રેજી ભાષામાં લખાયેલી હોવી જોઈએ અને યુકે અથવા આયર્લેન્ડમાં શું થયેલી હોવી જોઈએ? તો કે પ્રકાશિત થયેલી હોવી જોઈએ. ફેરફાર શું થયો 2014માં? તો જે રાષ્ટ્રીયતા હતી લેખકની એ ગમે એવું હોય, પરંતુ અંગ્રેજી ભાષામાં લખાયેલી હોવી જોઈએ. બસ આ જ મેન ડિફરન્સ બનવાનો છે આમાં અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝમાં, એ હું આગળ ચર્ચા કરું છું. આગળ જોઈએ શું કહે છે. તો કે આ પુરસ્કારનો મુખ્ય ઉદ્દેશ્ય, કોઈ પણ બાબત થતી હોય તો એનો કાંઈક ઉદ્દેશ્ય હોય, એ શું છે? તો કે અંગ્રેજી ભાષાના ઉત્કૃષ્ટ સાહિત્યને શું કરવાનો? માન્યતા આપવાનો અને સમકાલીન સાહિત્યમાં શું કરવાનો? તો કે રુચિ વધારવાનો. સમજાય છે દોસ્તો? આ મેન હેતુ, આ મેન ઉદ્દેશ્ય બુકર પ્રાઇઝનો રહેલો છે. ત્યાર પછી નામમાં ફેરફાર. દોસ્તો, પહેલાં છે ને આ પુરસ્કારનું નામ મેન બુકર પુરસ્કાર એવું હતું. ત્યાર પછી આ નામ ચેન્જ થાય છે. સ્પોન્સર પ્રાયોજકના નામ પરથી મેન બુકર પ્રાઇઝ હતું 2002થી 2019 સુધી, પણ હાલમાં શું છે? તો કે બુકર પ્રાઇઝ. એટલે ત્રણ ત્રણ નામ યાદ રાખવાના નથી. આનું જ નામ પહેલાં શું હતું? મેન બુકર પ્રાઇઝ. ત્યાર પછી આ વર્ષ 2019થી શું થાય છે? તો કે ફેરફાર અને ખાલી બુકર પ્રાઇઝ બની જાય છે. દોસ્તો, પુરસ્કાર માટે નવલકથામાંથી નીચેની બાબતો હોવી જરૂરી છે. તો કે મૂળ અંગ્રેજી ભાષામાં લખાયેલું હોય, આપણે વાત કરી એ મુજબ, બરોબર? અનુવાદિત નહીં, સમજ્યા? મૂળ અંગ્રેજી હોવું જોઈએ. અનુવાદિત માટે તો બીજો પુરસ્કાર છે અને એ જ એટલે ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર, કે કોઈ પણ ભાષામાં હોય પરંતુ અનુવાદિત થયેલો હોય અંગ્રેજીમાં, એની આગળ આપણે ચર્ચા કરીએ છીએ. ત્યાર પછી પ્રકાશન, તો કોઈ પુસ્તક પુરસ્કારના વર્ષમાં યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ અથવા ક્યાં? આયર્લેન્ડમાં રજિસ્ટર પ્રકાશક દ્વારા શું થયેલું હોવું જોઈએ? પ્રકાશિત. તો તમારે યાદ શું રાખવાનું?
કે બુકર પ્રાઇઝ તો કે અંગ્રેજી ભાષામાં, મૂળ અંગ્રેજી ભાષામાં લખાયેલું હોવું જોઈએ. બનાવવાવાળા વ્યક્તિ ગમે એ રાષ્ટ્રીયતાના હોઈ શકે અને યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ અને આયર્લેન્ડના રજિસ્ટર પ્રકાશક દ્વારા શું થયેલું હોવું જોઈએ? તો કે પ્રકાશિત થયેલું હોવું જોઈએ. લેખકની રાષ્ટ્રીયતા તો કે એ ગમે એ દેશના હોઈ શકે, એ ચાલશે, પરંતુ એની બુક અંગ્રેજી ભાષામાં લખાયેલી હોવી જોઈએ. ત્યાર પછી દોસ્તો, આમાં જે વિજેતા છે એને રકમ રાશિ કેટલી મળે છે? તો કે 50,000 પાઉન્ડ. આ જે નિશાની છે એ પાઉન્ડની છે. 50,000 પાઉન્ડ જેટલી રકમ મળવા પાત્ર હોય છે. ત્યાર પછી જે શોર્ટ લિસ્ટ થાય છે, એટલે કે કોઈ વ્યક્તિ જે બુકર પ્રાઇઝ જીતે છે એના સિવાયના જે લોકો શોર્ટ લિસ્ટ થાય છે તેને પણ કંઈક રાશિ મળે છે, એ 2500 પાઉન્ડ અને તેમની નવલકથાની ખાસ ખાસ બાઉન્ડ એડિશન એટલે કે બંધાયેલી નકલ પણ આપવામાં આવે છે. બરાબર દોસ્તો, આ વાત થઈ ઇનામની. હવે દોસ્તો, વાત કરવી છે booker prize 2025 તો કોને મળે છે? તો ડેવિડ ઝાલે અથવા ઝેલેને મળે છે. બુક કઈ છે? તો કે ફ્લેશ. બરાબર, ચાલો એની ચર્ચા કરીએ. તો દોસ્તો, booker prize 2025 કે જે ડેવિડ ઝેલેને મળે છે. બુકર પ્રાઇઝ 2025ના વિજેતા કોણ છે? તો કે ડેવિડ ઝેલે છે દોસ્તો. અને એ હંગેરિયન અને બ્રિટિશ નવલકથાકાર છે. શું છે? તો કે હંગેરિયન બ્રિટિશ લેખક છે. અને એને એમની કઈ નવલકથા? તો કે ફ્લેશ નામની નવલકથા છે જે છે દોસ્તો, એના માટે કંઈક શું મળેલો છે? તો કંઈ બુકર પ્રાઇઝ 2025 મળેલો છે. હવે દોસ્તો, જે આ ફ્લેશ નામની નવલકથા છે એ એક હંગેરિયન સ્થળાંતરિત વ્યક્તિના જીવનની વાર્તા છે કે જેની વર્ગ, શક્તિ અને સ્થળાંતર એને લગતી કંઈક ચર્ચાઓ આ ફ્લેશ નામની નવલકથામાં છે કે શૂન્યમાંથી સર્જન કરીને એ વ્યક્તિ પોતાનું જીવનને ક્યાં પહોંચાડે છે, બરાબર છે, તેની કંઈક ચર્ચાઓ આ જે કૃતિ છે, નવલકથા છે ફ્લેશ, કે જે ડેવિડ ઝેલે લખેલી છે અને આ જ બુકને શું મળ્યું છે? તો કે બુકર પુરસ્કાર 2025 મળેલો છે. તો આ બાબત કંઈક થઈ ગઈ બુકર પ્રાઇઝ 2025ની. બરાબર દોસ્તો, હવે આગળ ચર્ચા કરીએ. ઇનામની રકમ તો કીધું એ મુજબ રૂપિયા 50,000 પાઉન્ડનું ઇનામ આપવામાં આવે છે.
શોર્ટલિસ્ટ, તો એને પણ હા, આ વર્ષની શોર્ટ લિસ્ટમાં દોસ્તો એક લેખિકા કિરણ દેસાઈ, નામ યાદ રાખજો દોસ્તો, આ કિરણ દેસાઈને વર્ષ 2006નો બુકર પ્રાઇઝ પુરસ્કાર મળેલો છે. એ જે મેડમ છે, બરાબર દોસ્તો, એ શોર્ટલિસ્ટ થયા હતા, જે 2006માં એક વખત જીતેલા છે. હાલમાં શોર્ટલિસ્ટ થયા હતા Loneliness of Sonia and Sunny, આ બુક એટલે કે નવલકથા માટે થઈને દોસ્તો, બરાબર? આ પણ ધ્યાન રાખજો. કોની સાથે? તો કે જે ડેવિડ ઝેલે જીતે છે એની સાથે શોર્ટલિસ્ટ થયેલા હતા. હવે દોસ્તો, જે ભારતીય મૂળ કે જે જીતેલા છે, જોઈ શકો છો દોસ્તો અહીંયા તમે. આપણે ચર્ચા કરવી છે કે જે ભારતીય મૂળના લોકો કે જે બુકર પ્રાઇઝ જીતેલા છે. જો વર્ષ 2006ની અંદર Kiran Desai, The Inheritance of Loss, ભારતમાં જન્મેલા લેખિકા કે જેઓ વિજેતા બનનાર સૌથી યુવાન મહિલા લેખિકા હતા દોસ્તો. વર્ષ 2006ની અંદર એ આ પુરસ્કારને જીતેલા છે. હવે બધા જોઈ લઈ. 1971માં VS Naipaul, In a Free State, ભારતીય મૂળના પ્રથમ લેખક કે જેમનો જન્મ ત્રિનિદાદમાં થયો છે, ત્રિનિદાદ, પરંતુ તેમના દાદા દાદી ભારતીય સ્થળાંતરિત હતા. ત્યાર પછી 1981માં સલમાન રશદી, મિડનાઇટ્સ ઓફ ચિલ્ડ્રન, ભારતમાં જન્મેલા પ્રથમ લેખક. આ પુસ્તકે બુકર ઓફ બુકર્સ પુરસ્કાર પણ જીતેલો છે દોસ્તો. મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 1997ની સાલ. કઈ? 1997માં Arundhati Roy, The God of Small Things. દોસ્તો, આ બુક પણ પરીક્ષામાં પૂછાઈ શકે અને પ્રથમ ભારતીય મહિલા વિજેતા છે, એટલે પરીક્ષાની અંદર મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બને કે પ્રથમ ભારતીય બુકર પ્રાઇઝ વિજેતા કોણ અને ક્યારે? તો 1997ની સાલમાં અરુંધતી રોય. પુસ્તક છે The God of Small Things. દોસ્તો, 1997ની સાલ ખાસ યાદ રાખજો કે જે પ્રથમ ભારતીય મહિલા વિજેતા હતા દોસ્તો. કોણ? તો કે અરુંધતી રોય. ત્યાર પછી દોસ્તો, કિરણ દેસાઈ આપણે ચર્ચા કરી, વર્ષ 2006 કે જેમને બુકર પ્રાઇઝ મળેલો છે the inheritance of loss માટે, કે જે ભારતમાં જન્મેલા લેખિકા છે અને તે વિજેતા બનનાર સૌથી યુવાન મહિલા હતા, જે હાલમાં વર્ષ 2025માં પણ શું થયા હતા? તો કે શોર્ટ લિસ્ટ થયા હતા, બરાબર દોસ્તો? એટલે પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ત્યાર પછી વર્ષ 2008 અરવિંદ અડીગા, તો વ્હાઇટ ટાઈગર માટે ભારતમાં જન્મેલા લેખક છે અને તેમને પ્રથમ નવલકથા માટે જ આ પુરસ્કાર મળ્યો હતો દોસ્તો. તો આ ચર્ચાઓ કંઈક થઈ.
ભારતની અંદર ભારતીય મૂળના લોકો કે જે બુકર પ્રાઇઝ 2025 જીતેલા હોય દોસ્તો. ત્યારબાદ આગળ જોઈએ દોસ્તો, હવે ચર્ચાઓ કરવી છે ઇન્ટરનેશનલ booker prize 2025ની દોસ્તો. ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ એ દર વર્ષે એક ઉત્કૃષ્ટ કૃતિ માટે આપવામાં આવે છે કે જે મૂળ અંગ્રેજી સિવાયની કોઈ પણ અન્ય ભાષામાં લખાયેલી હોય, પરંતુ એનો અનુવાદ જે છે એ અંગ્રેજીમાં થયેલો હોવો જોઈએ. દોસ્તો, બુકર પ્રાઇઝ અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ વચ્ચે આ જ તફાવત છે કે બુકર પ્રાઇઝ જે છે એ મૂળ અંગ્રેજી ભાષામાં જ લખાયેલી હોય છે, બરાબર, અને યુકે અથવા આયર્લેન્ડમાં પ્રકાશિત થયેલી હોય. અને જે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ છે કે જે મૂળ ગમે એ ભાષામાં લખાયેલી હોય, પરંતુ એનો અનુવાદ જે છે એ અંગ્રેજી ભાષામાં થયેલો હોવો જોઈએ. એટલે જેને અનુવાદ કર્યો હોય અને જેને બુક બનાવેલી હોય, બંને વચ્ચે જે આ રાશિ છે એ 50-50% આપવામાં આવે છે. જ્યારે બુકર પ્રાઇઝ કે જે મૂળ એક જ વ્યક્તિ એટલે કે અંગ્રેજીમાં જ બનાવેલો હોય, એટલે જે રાશિ છે એ એક જ વ્યક્તિને મળે છે. આ રીતે કંઈક ડિફરન્સ કરી શકીએ દોસ્તો. ત્યાર પછી અંગ્રેજી સિવાયની ભાષામાં, પરંતુ અંગ્રેજીમાં શું થયેલું હોવું જોઈએ? તો કે અનુવાદ યુકે અથવા આયર્લેન્ડ. અહીંયા પણ સેમ, જેમ બુકર પ્રાઇઝની અંદર યુકે અથવા આયર્લેન્ડની અંદર પ્રકાશિત, એમ અહીંયા પણ યુકે અથવા આયર્લેન્ડમાં પ્રકાશિત થયેલું હોય. શરૂઆત દોસ્તો, આ પુરસ્કારની શરૂઆત છે ને વર્ષ 2005માં થઈ હતી. પ્રારંભિક સ્વરૂપની અંદર તે લાઈફ ટાઈમ અચીવમેન્ટ, કારકિર્દી, બરાબર, આ પુરસ્કાર તરીકે દર 2 વર્ષે આપવામાં આવે છે. દોસ્તો, આ કારકિર્દી શબ્દ ઉપરથી રેફ હોય ને, રેફ એ શબ્દ, રેફની પહેલાંનો કોઈ પણ શબ્દ જે છે ને એ ગુરુ એટલે કે મોટો જ આવે. છતાં કારકિર્દીમાં એવું નથી થતું, ત્યાં લઘુ છે, એટલે કે રસવાઈ છે, દીર્ઘાઈ નથી. આ ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે ગુજરાતી શબ્દ ભંડોળની અંદર. કારકિર્દીની જો તમે સાચી જોડણી યાદ ન રાખી તો તમારી કારકિર્દી બગડી જાય. ત્યાર પછી દોસ્તો, નિયમોમાં ફેરફાર, તો વર્ષ 2016થી સ્વરૂપ બદલવામાં આવે છે કે જે વાર્ષિક બની જાય છે. પહેલાં 2 વર્ષે આપવામાં આવતો હતો દોસ્તો, જે કોઈ એક ચોક્કસ પુસ્તક કે નવલકથા કે વાર્તાને સન્માનમાં માટે આપવામાં આવે છે દોસ્તો. આ કંઈક વાત થઈ ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝની. મૂળ રૂપે અંગ્રેજી સિવાયની અન્ય ભાષામાં લખાયેલી હોવી જોઈએ, તેનું અંગ્રેજીમાં સંપૂર્ણ અનુવાદ થયેલું હોવું જોઈએ અને યુકે અથવા આયર્લેન્ડની અંદર પ્રકાશિત થયેલું હોવું જોઈએ, જે રીતે બુકર પ્રાઇઝમાં હતું. માં રજિસ્ટર પ્રકાશિત પ્રકાર તો કે નવલકથા અથવા લઘુ વાર્તા સંગ્રહ હોય એટલે પાત્રતા ગણી શકાય.
વર્ષ 2025માં દોસ્તો ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ કોને મળેલો છે? તો વર્ષ 2025ની અંદર જો દોસ્તો, બંને એકવાર બોલી જાઉં છું. વર્ષ 2025નો આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ કોને મળેલો છે? તો બાનુ મુસ્તાકને મળેલો છે. કઈ કૃતિ? તો કે હાર્ટ લેમ્પ માટે. બરાબર છે દોસ્તો, બાનુ મુસ્તાક અને હાર્ટ લેમ્પ કે જે કન્નડ ભાષામાં છે અને તેનું અનુવાદ કોને કરેલું છે? તો કે દીપા ભાસ્તીએ કરેલું છે. આ ખાસ યાદ રાખજો કે ઇન્ટરનેશનલ booker prize 2025 કે જે બાનુ મુસ્તાકને મળેલો છે, કૃતિ તો કે હાર્ટ લેમ્પ માટે, જે મુખ્યત્વે કન્નડ ભાષામાં છે, એનો અનુવાદ જે દીપા ભાસ્તીજીએ કરેલું છે. અને booker prize 2025 કે જે ડેવિડ ઝેલેને મળે છે વર્ષ 2025નો, કઈ કૃતિ? તો કે નવલકથા ફ્લેશ માટે થઈને દોસ્તો. બસ આ બે પ્રશ્ન મોસ્ટ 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 IMP કહી શકાય દોસ્તો, કે આવનારી પરીક્ષાની અંદર આ બંનેમાંથી પ્રશ્ન અવશ્ય પૂછાઈ શકે. આ મેડમ, એમનું પુસ્તક, મેડમ છે બાનુ મુસ્તાકજી. બરાબર દોસ્તો, આ એમની બુક હાર્ટ લેમ્પ છે. The international Booker prize 2025. આ કંઈક વિગતો છે કે જે મૂળ કન્નડ ભાષામાં લખાયેલી છે. અને દીપા ભાસ્તી, આ નામ પણ યાદ રાખજો દોસ્તો, પરીક્ષાની અંદર આ નામ પણ પૂછાઈ શકે, કેમ કે મુખ્યત્વે જે અનુવાદ કર્યો એ એમને કર્યો. આમને 50% રકમ અને આમને 50% રકમ, આ રીતે ટોટલ જે રકમ છે એ કંઈક મળવાપાત્ર હોય છે. ત્યાર પછી વર્ષ 2025માં ગીતાંજલિ શ્રીને રેત સમાધિ માટે, કે જે મૂળ હિન્દીમાં છે, એના માટે થઈને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ મળેલો હતો. એનું અંગ્રેજી અનુવાદ તો કે ડેઝી રોકવેલે કરેલું છે. દોસ્તો, હું જે નામ કે જે ભારતીય મૂળના છે એ લઈને આવ્યો છું એ ખાસ યાદ રાખજો, એ સ્ટેટિક જીકે બની જાય તમારું, કે જે જીકેની અંદર પૂછાઈ શકે. અને જે કરંટ અફેર કે જે વર્ષ 2025ની કૃતિ અને વ્યક્તિઓ છે એ કરંટ અફેર સ્વરૂપે પૂછાઈ શકે. એટલે જ તો દોસ્તો આપણી જે સિરીઝ છે એની અંદર 360 ડિગ્રી એનાલિસિસ એવું નામ રાખવામાં આવ્યું છે, કે જેથી કરીને તમને ગમે ત્યાંથી પ્રશ્ન પૂછાય, આપણે એનું સંપૂર્ણ એનાલિસિસ દોસ્તો કરાવીએ છીએ. ત્યાર પછી જો કોઈને એ કન્ફ્યુઝ છે કે બુકર પ્રાઇઝ છે તો ખરી, પણ આ બેનું ડિફરન્સ શું, બુકર પ્રાઇઝ અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ, તો દોસ્તો એ પણ આપણે સરળ ભાષામાં સમજી લઈએ. ઘણા લોકો બુકર પ્રાઇઝ અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝને શું માને છે? તો કે એક, પરંતુ છે નહીં, બંને અલગ અલગ છે.
તો દોસ્તો, હવે એ પણ જોઈ લઈ. જે રીતે મેં વાત કરી કે બુકર પ્રાઇઝ કે જે મૂળ અંગ્રેજી ભાષામાં જ હોય અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ કે જે અન્ય ભાષામાંથી અંગ્રેજીમાં અનુવાદિત હોય. હજુ એકવાર, બુકર પ્રાઇઝ જે છે એ મૂળ અંગ્રેજી નવલકથા હોય, અંગ્રેજી ભાષામાં બનેલી હોય અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ જે છે એ અન્ય ભાષામાંથી અંગ્રેજીમાં અનુવાદિત હોય છે. સંપૂર્ણ ઇનામ લેખક, એટલે કે મૂળ ભાષામાં અંગ્રેજી છે તો એને જ મળશે. આની અંદર જે ઇનામની રકમ છે એ લેખક અને અનુવાદકને સરખા ભાગે વહેંચવામાં આવે છે દોસ્તો. શેમાં? તો કે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝમાં. ત્યાર પછી વીએસ નાઇપોલ, સલમાન રશ્દી, અરુંધતી રોય, આ બધા નામ આપણે ચર્ચા કર્યા. કિરણ દેસાઈ, વર્ષ 2006નો બુકર પ્રાઇઝ એમને મળેલો હતો કે જે હાલમાં બુકર પ્રાઇઝ 2025માં શોર્ટ લિસ્ટેડ પણ હતા. બરાબર છે દોસ્તો? તો આ કંઈક બુકર પ્રાઇઝ 2025ના વિજેતા છે. ત્યાર પછી ગીતાંજલિ શ્રી, જે વર્ષ 2022માં ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ રેત સમાધિ માટે જીતે છે, કે જેનો અનુવાદ ડેઝી રોકવેલ કરે છે. અને વર્ષ 2025નો જે આપણે ચર્ચા કરી, કોને? તો કે બાનુ મુસ્તાકજી, એને મળે છે. કઈ કૃતિ? તો કે હાર્ટ લેમ્પ માટે, બરોબર? અને એનો અનુવાદ તો કે ભાસ્તીજી એને કરેલો છે, બરાબર? આ ડિફરન્સ થઈ ગયો ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ અને બુકર પ્રાઇઝ વચ્ચેનો દોસ્તો. બસ, તો આ હતું બુકર પ્રાઇઝ અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ વિશેની કરંટ અફેર લક્ષી અને જીકે ફેક્ટ તમામ માહિતી દોસ્તો. હવે આના માટે થઈને હું જે છે બે પ્રશ્ન જે આપણે દર વખતે લઈને આવીએ છીએ એ મેં બનાવેલા છે, એ પણ જોઈ લઈ દોસ્તો કે ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ વર્ષ 2025 કોણે જીત્યો? ગીતાંજલિ શ્રી અને ડેઝી રોકવેલ, ડેવિડ ઝેલે અને જુલિયા, બાનુ મુસ્તાક અને દીપા ભાસ્તી, જ્યોર્જી ગોસ્પોડિનો કે એન્જેલેલા રોડેલ. દોસ્તો, આ ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ તમારે મને કોમેન્ટ સેક્શનમાં દેવાનો છે, બરાબર? ત્યાર પછી દોસ્તો, બુકર પ્રાઇઝ 2025 કે જે ડેવિડ ઝેલે જીતે છે એની નવલકથાનું નામ કહેવાનું છે. આપણે ચર્ચા કરી ગયા છીએ દોસ્તો. આ નવલકથાનું નામ આ ચાર ઓપ્શનમાંથી તમારે શોધીને મને કોમેન્ટમાં કહેવાનું છે દોસ્તો. જો પરીક્ષાની અંદર પ્રશ્નો આવશે તો આવા જ પૂછાશે, કારણ કે આપણે તમામ પ્રકારની વિગતોની ચર્ચાઓ જે લઈ લેતા હોય છે દોસ્તો, બરાબર છે? તો આ તો આજનો આપણો ટોપિક બુકર પ્રાઇઝ 2025 અને ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ 2025 અને તેને લગતી તમામ પ્રકારની માહિતી દોસ્તો. આશા રાખું છું બધાને આ લેક્ચરની અંદર સમજાણું હશે અને મજા આવી હશે. મળીશું દોસ્તો એક આના પછીના એટલે કે નવા લેક્ચર સાથે, એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહો આપણી આ યુટ્યુબ ચેનલ મસ્ત મજાની, અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ.